જ્યાં પડ્યું છે અહીંયા ગોતતો નથી અને ગોતે શેઠે શેઠે, બાર વાસના બહુ ફેલાવીને નજરો ન રાખી નેઠે. એમ જ્યાં છે અહીંયા ગોતો તો જડે. પરમાત્મા પોતાની અંદર જ છે, પણ ગોતે છે બહાર. કાશી, દ્વારકા, મથુરા, પોતામાં હરી અને અને બહાર ફરે છે. જેમ તલમાં તેલ છે એમ પરમાત્મા બધે અણુ અણુમાં વસી રહ્યો છે. એમ આપણામાં આપમાં હરી છે ને આપે નથી ભાર્યા, તો આ મિથ્યા નામ લજાયા.
હર.
લાલનજીને કે મિથ્યા નામ લજાયા. પોતામાં પરમાત્મા પ્રગટ છે ને પોતે કે ભાર્યા નથી, કે આ નામ લજાયું. આમ મિથ્યા જગતમાં આયા છો કે લાલનજીને કે આ મિથ્યા જગતમાં આવ્યો. આ દેવને દુર્લભ એવો આ દેહ મળ્યો છે, એનો વિચાર નથી લાયા. જો વિચાર આવે તો પામી જાય, પણ વિચારે તો ને, વિચારતા નથી. આ તો કોકનું સાંભળેલું લે છે એટલે આ હેરાન થાય. કોકે કીધું કે એલા કાશી મથુરા ને અહીંયા પરમાત્મા છે, એટલે આ ડોટું માખી અને અંતે હેરાન થાય છે. હળિયું કાઢે હરી તને નહીં મળે, ખોજી લો આપ શરીર. આ શરીરમાં પ્રગટ છે પરમાત્મા, એને પરખી લો, પરખી લો પુરુષ, તમે નક્કી કરી લો નામ. આ નામ નામ બોલે, નામ બોલાવે, સામો બોલે છે નામ. આ પિંડ બ્રહ્માંડમાં જોવો તપાસી ઠાલો નથી ઠામ.
અરે અરે.
આ બધે પરમાત્મા વસી રહ્યો છે એક જડ ચેતનમાં બધે, પણ એમ પરખાયો નથી. એવા બ્રહ્મનિષ્ઠ સોત્રી સદગુરુ ના શરણે જાય તો આ ઓળખાય, નકર બાકી ઓળખાયો નથી. ગુરુ તો ઘણી જાતના હોય, પણ એથી કંઈ વરેવું નથી. દેહના ગુરુ તો એલા ઘણા કર્યા, પણ એથી કંઈ વરેવું નથી. આ મનના ગુરુ જો મળે તો આ ભૂલ મટે એવું છે. આ મનના ગુરુ છે એ ન્યારા છે, એ કોઈ દેહવાળા નથી. તનના ગુરુ તો ઘણાય કરે, પણ એથી કંઈ વરે એવું નથી. આ મનના ગુરુ છે એ ન્યારા. મનના ગુરુ જો મળે તો આ ભૂલ મટે એવું છે. પોતે પોતાની પરખ કરાવે એવા સદગુરુ મળે. સદગુરુ કે જેવા છે કે જેવા ભમરી જેવી જેની ભાવના કરી પોતાના રૂપે રાજી થાય.
એવા સદગુરુ છે. સદગુરુ પારસ મણી જેવા છે કે પોતે પોતાના પારસ જેવા બનાવી દે એવા સદગુરુ છે. પણ એવા ગોતે તો ને કે ગુરુ કર્યા ગોખલીનાથને અને ઘરાડા ભરતને ઘાલીનાથ, એ કે ધાન ધરે નહીં કે ધોખો શું કરે? એમ આવા સદગુરુ આપણું કલ્યાણ શું કરે? કે એ પોતાની પરખ નથી, બીજાને શું પરખાવે? હે, પોતે પોતાને નથી ઓળખતો એ બીજાને શું ઓળખાવે? ચમ ભગવાન છે, ચમ માતાજી છે, એ એને પોતાને પરખ નથી, એ બીજાને શું પરખાવે? એમ આવા સદગુરુ જે અનુભવી છે એ પોતાને ઓળખે, એ બીજાને ઓળખાવી શકે, નકર બાકી બીજેથી નથી ઓળખાય એવું. એમ પોતે છે આત્મ રામ રે.